સમગ્ર રાજ્યમાં નાયબ મામલતદારોની માંગણી કે મંજૂરી વગર જિલ્લા ફેરબદલી કરવામાં આવી છે તે તમામ હુકમો રદ કરવા સહિતની અન્ય માંગણીઓ સાથે રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા હડતાલની જાહેરાત કરવામાં આવી હતી. મહેસૂલી કર્મચારીઓએ કહ્યું કે જિલ્લા ફેરબદલીની જેટલી રજૂઆતો વિભાગ ખાતે હાલ પડતર છે તેનો તાત્કાલિક નિર્ણય કરવો અને ત્યારબાદ જિલ્લા ફેરબદલીની નવી અરજીઓ માટે ઓનલાઈન પ્લેટફોર્મ સિસ્ટમનો ઉપયોગ કરી કલેક્ટરનું એનઓસી મેળવવાની પ્રથા બંધ કરી પારદર્શક રીતે જિલ્લા બદલીની અરજીઓનો તે જ વર્ષમાં નિકાલ કરવાની પ્રથા અમલમાં મૂકવી જોઈએ. આ ઉપરાંત વર્ષ 2015ના તમામ ક્લાસ સંવર્ગના કર્મચારીઓને પ્રમોશન આપવું જોઈએ. તેમજ વર્ષ 2012ના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી ડીમ્ડ ડેટના લાભ સાથે પ્રસિદ્ધ કરી મામલતદારના પ્રમોશન આપવા જોઈએ. આ માંગણીઓ માટે આજે તમામ જિલ્લામાં કલેક્ટરોને મહેસૂલી કર્મચારીએ આવેદન આપ્યું હતું. એ અંતર્ગત વડોદરામાં પણ મહેસૂલી કર્મચારીએ સવારે આવેદન આપી પોતાની રજૂઆત કરી હતી. 10 દિવસમાં માંગણીઓને હકારાત્મક નિકાલ નહીં આવે તો કાળી પટ્ટી ધારણ કરી માસ સેલ અને હડતાલ જેવા કાર્યક્રમોનો તબક્કાવાર અમલ કરવામાં આવશે.
આજે વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા ચાર મુદ્દામાં જે આવેદનપત્ર આપ્યું છે, જેમાં 2012ના નાયબ મામલતદારશ્રીઓ કે જેમનું સિનિયોરિટી યાદી બાબતે છે, ઘણા સમયથી જિલ્લા બદલીઓ માટે જે પેન્ડિંગ અરજીઓ છે એના માટે, ત્રીજો જે મુદ્દો છે તે 2015ના જે ક્લાર્ક છે તેમને પ્રમોશનનો મુદ્દો, અને ચોથો જે અત્યારે જિલ્લા ટ્રાન્સફર કરવામાં આવેલા છે, જે રાજ્યના ઘણા જિલ્લામાંથી નાયબ મામલતદારની અચાનક બદલી કરવામાં આવી છે, તો એમને મૂળ પરત જિલ્લામાં કરે તે બાબતે માન્ય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે અમે કુલ ચાર મુદ્દાઓ માટે આવેદનપત્ર આપ્યું છે. એક, 2012ના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરે, 2015ના ક્લાર્કને પ્રમોશન આપે, સરકારશ્રીમાં જે અમારે જિલ્લા ફેરબદલીની અરજીઓ પડતર છે તેઓની જિલ્લા ફેરબદલી કરી આપે, અને ચોથો ખાસ મુદ્દો કે જે હમણાં અઠવાડિયા 15 દિવસ પહેલાં જે નાયબ મામલતદારોની વગર કોઈ કારણે જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી છે તેઓને તેઓના મૂળ મહેકમે પરત કરવામાં આવે. આ ચાર કારણે અમે આજ રોજ કલેક્ટર સાહેબને વડોદરામાં આવેદનપત્ર આપે છે અને બીજા gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ કલેક્ટર સાહેબશ્રીઓને આવેદનપત્ર આપેલ છે.
રેવન્યુ કર્મચારીઓ દ્વારા વિવિધ પ્રકારની માંગણીઓ, એમની અંદર ક્લર્ક, રેવન્યુ તલાટી અને નાયબ મામલતદાર, આ ત્રણેય સંવર્ગની જે માંગણીઓ છે એ માંગણીઓ બાબતે વિવિધ એમની પડતર માંગણીઓ છે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમની અંદર તાજેતરમાં થયેલી ટ્રાન્સફર્સ, એમના પ્રવર્તા યાદી અને અન્ય મુદ્દાઓ વિશે એમણે આવેદનપત્ર આપ્યું છે. માંગણીઓ એમની આપણે વિભાગમાં મોકલીશું અને ત્યાર પછી સરકાર દ્વારા નિયમો અનુસારની કાર્યવાહી આગળ હાથ ધરાશે.